આટલું તો છે ને રહેશે જ તે. બીજા બધા પુરુષો જો તું એકેય કામ નથી કરતા અને હું તો તોય તો આટલું બધું કામ કરી દઉં છું ને તોય તને વાંધો. એક ભીનો ટુવાલ ન્યા મૂક્યો એમાં તને શું થઈ ગયું?
પણ મને એ બધું નહીં પોસાય, બરાબર?
તો શું કરવાનું?
છૂટાછેડા લઈ લે, મને આ રોજની છે ને મગજમારી નહીં પોસાય.
હા, વાંધો નહીં.
વાહ, કેટલી સરળતાથી કહી દીધું કે છૂટાછેડા જોવે છે. અમારા જમાનામાં તો એકબીજાના મોઢા જોયા વગર સંબંધ થતા, લગ્ન થતા, તોય કોઈ દિવસ એવું ન કીધું કે છૂટાછેડા જોવે છે. અને અત્યારે તો તમે તમારી મનપસંદ મનગમતી વ્યક્તિ હારે લગ્ન કરો છો, હરો છો ફરો છો, છતાંય તમે સાથે નથી રહી શકતા. અને લગ્ન જીવનને તો તમે મજાક બનાવી રાખ્યું છે. મન ગમે તો હારે રહ્યો, નો મન ગમે તો છૂટા થઈ જાઓ. આવું તે કાંઈ હોતું હશે? એકબીજાની ભાવનાને સમજો, એકબીજાનું બલિદાન આપો, એવું બધું કરો તો લગ્ન જીવન ટકે. અને નાની નાની વાત.